તો લાઈટે કેટલી મોડી મોડી આવી હતી. ખેતરમાં પોણો હતું. ઓ તારી વાન તો કઈ પડી જ નહીં. ઓય નોય રંબી નોય નોય હુઈ ગયા મને લાગે. કરવાનું આવા ને આવા છોકરા પાકે. હું લે ચમ ચમક્યો?
કાકા, મને શંભુજીના ગાળા માલનું માટલું બતાવ્યું ચંદીમાએ.
ના હોય.
સાચું કહું.
હેડજે તો હાલે હાલ કાઢી આવો.
ના કાકા, મને એમ કીધું કે અત્યારે નહીં નીકળે કે કાલ હવાર કે નીકળશે, પણ કે અડધો ભાગ કે શંભુજી આલવો પડશે કે.
આ ખોટી વાત કરી અને શંભુજી તો હવે આવશે આપણે ભાગ જબરો. હેડ ને હતા કાઢી આવો.
કાલ કીધું ને કાતર નહીં નીકળે, ચંદીમાએ કીધું.
તો સારું, આપણે કાલ કાઢવા જાવ. પણ અહીંયાને આ વાત ખોટી કરી. શંભુજીને તો ભાગ આપણે નહીં હાલવો. તું હુઈ જાજે હેડજે. ઓય નોય હુઈ જા, નહીં જાવ હુઈ જા. હું તો માલામાલ થઈ જવાનો હું. માટલું બતાવ્યું મારા છોકરાને, કાલ હવા જવું પડશે કાઢવા.
એટલે રહ્યો. ઓ તારી, આ તો હજુ ઊંઘ્યા હે. એ ઉઠ લે જલ્દી, તું માટલું કાઢવા નહીં જાઉં, ઉઠ.
કાકા, ચા તો પી લેવા દો.
ના, નહીં પીવો કોઈ, લેજે તું પાવડો પકડજે હેડજે. મોટો એના જોવા દીધું.
તો આવી બધી વાત હેડજે તું જલ્દી.
લાવ.
જલ્દી કરવું પડશે એટલે નકર તો શંભુજી આવી જશે ને તો લઈ લે બધું.
ઓ
કેટલે દાટી તું લે?
ઓયથી એક પગલું ભરી તું અને ઓયથી પાહું ઓય એક પગલું ભર્યું, એટલે આ બે તો મને દાટી દે.
તો ખાલી છે.
પાવડી લાવજે.
14.
હે હે, આ રહ્યું.
550.
તો ફૂટી ના જાય કાકા.
5900 થાય ને? હે, 5900.
આ તો ફાયર સર્જરી ખોલવાના એટલે મુહૂર્ત કરવા જવું પડશે. એટલે તારી પેલા શું કરે હે? પેલા માટલું કાઢી ગો.
ઓય, શું કરો લે બધા તમે? એ જો હે.
એ આ જો કાકા, હીરાનું.
મિલ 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 જલ્દી.
જલ્દી હજુ
હવે તો કરશે તું કરવાનું ખરી.
શું કરો લે? જલ્દી હેડ.
માટલું કાઢી.
લે, મારા ગાળામાં માલનું માટલું કાઢી ગયા હે.
તું લઈ જા.
આ જીવ જતો રહે તોય માટલું નહીં આલવાનું યાર. જલ્દી મારે લે. મારો લે. માટલું લે, માટલું લે. લે લે. લે લે, ઊભો રે લે. ઓય, તું તો લે, લે. લે, લે, માટલું લે, લે. અલે, ઓય. છોકરા, હાલતો નહીં માટલું.
તમને લડાઈ રહ્યા છો લ્યા?
શંભુભાઈ મારા માટલું લઈને જાય, જલ્દી ધોળ. માટલી તો આ નહીં મેલું. અલે લે, સાયકલ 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 સાયકલ, જલ્દી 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 જલ્દી, ઊભી રાખ લે. જા દે, જા દે.
લ્યા તારી આ માલના માટલામાં માટલામાં જીવ ના લઈ લે કોઈનો. જલ્દી પોકવું તો પડશે ગમે તે કઈ, પણ શું કરું, સમજ આવું. હવે બધા ત્રણ જણા બે જતા રહ્યા મારા વર્ષે. હવે મારા જો કશું છે નહીં, કઈ વાંધો નહીં, કભી ના કભી એક સાધન તો આવશે જ નહીં આપણે હમણાં.
મારું માટલું આપણે જ લેવાનું લે. મારું માટલું તો મારું જ છે. લે ઓય. લે તમે લે જલ્દી, તો માલનું માટલું કોઈ નહીં લે. જલ્દી બેહી જા. આપણે જ લેવાનું, જલ્દી બેહી લે. માલનું માટલું તો નહીં જવા દેવું, આટલા વારા લેવાનું હે. અરે આવડે કે નહીં લે? હે?
જાતે જાતે વાહ લઈ જા. જલ્દી જલ્દી લે. માલ આવે લે. લે ઉભો રે. જલ્દી સાયકલ આડી કર. થઈ ગયું. માટલું લઈને ના, માટલું લઈને ના, માટલું લઈને ના, માટલું લઈને જા, માટલું લઈને ના. માટલું તો આજે નહીં. કાકા, યાર માટલું ફોડ્યું. આ માટલા પાછા ગોટા જતા, ગોટા જતા. લઈ લો. લે કીધું તો કે આલ દેજો, ભાગ ના કરું બધા.
અલ્યા ના છૂટકે લ્યા, તમે આજકાલ માટલું ફોડી જ નાખ્યું એમ ને? ઓય, આજકાલ તમે માટલું ફોડી જ નાખ્યું ને?
હા,
હા, એના કરતા સુખ શાંતિ બાટીને બધા ભાગ પાડ લીધા હોય તો.
આ ધોળાઈ ધોળાઈ માર નાખ્યા
પણ અરે દોડાઈ દોડાઈ માર નાખે, પણ માટલું આલ્યું.
તમે તો માટલા પાસે એટલા ગોડા થઈ જતા ને, આજકાલ ફોડીને જ બેઠા. હું કહેતો હતો કે અરે માટલા પાસે એટલા ગોડા ને માટલું ફૂટ્યા વગર ની ફોડી નાખ્યું.
એક આર્યો, એક આર્યો,
આનકો આનકો બધું આનકો.
એક આર્યો, આ બે જણા આર્યો.
એટલે તારા એટલે સુખ શાંતિ ભાગ ના દે બધે.
તમારા કાકા એવું કરતા હતા કે માટલું તો આપણે જ લેવા તેલ પીવા જાય હોય. હા હા, સપનું માં છોકરા ના તું આય નું લેવા આલા.
હવે બધાના વોક છે, એકના નહીં.
તો
અમે અમારી કેમ કેમ પાયો
અને તમે લે અહીંયા વાત તમે જ્યાદા ચીડ ચીડ.
અમાર ગાળામાં નીકળ્યું તું તાર માટલું. અમાર ગાળામાં માટલું ના પડે, ઈયન ખબર ના પડે.
ખરેખર આ માટલાનું કોઈ રાશું નહીં, જેટલા ટુકડા ટુકડા થઈ ગયા જો.
આ કોલસો થઈ ગયો, કોલસો થઈ ગયો.
નું આમાં શું બતાવ્યું કેજો પેલા.
અમન ચંદીમાનું સપનું આવ્યું.
માલ ચંદીમાનું સપનું આવ્યું.
એટલે સપનું હતું કે હકીકત?
હકીકત હતી.
હકીકત હતી, પણ એને કીધું તું કે શંભુભાન ગાળા કે એક દિવાલ નીચે કે ત્રણ પગલા આમ ભરશો ને ચોરસ રીતે તો એ એક માટલું હશે. પણ શંભુજી એમ કીધું તું કે એમ કે શંભુજી ભાગ આલજો, પણ અમે ના આલ્યો.
એમ
મા કાકા લાલચમાં આવી ગયા હતા.
લાલચ બુરી બરાલે.
એ લો, લઈ લો હવે.
આ લઈ લો, લો ખાઈ લો હવે.
ખા હવે, ખા ખા લે, ખા. તમે તો રે અમને લેવરા.
હા, વાંધો.
હવે એનાથી જો આ તમે બે જણા થઈને સુખ શાંતિ ભાગ પાડી દીધા હોય તો આ ચાર જણા આવે ને, આ લાલચ ના જ ભરેલા છે આખા.
ને પણ ઈરા લઈ દોડ્યા હતા, પછી શું કરવાનું? બધા છેડે દોડ્યા.
પણ તમારે શું લેવા એમ બોલાવા?
પણ અહીંયા ખબર ના પડે કે ભાગ આલવાનું કીધું.
તમે પાછા ના પાડી દેવાય?
પણ અહીંયા નતા પડતા, પાછા કેવા દોડતા હતા પૂછો તો જો લે.
ચેવા જતા હતા?
હા, કાકા લીધે એવું થયું.
તા કાકા એ ગોડો જ છે આખો, મગજનો ભરેલો, જોઈએ એના જેવો જ છે આખો.
હું તો કહેતો તો કાકા ભાગ આલવાનું કીધું હો, ભાગ આલવાનું કીધું
બે બે એક જ જેવા હે, એક જ જેવા હે, એક જ જેવા હે.
હવે ખાઈ લો, ખાઈ લો હવે.
હો. એક જ જેવા, એક જ જેવા, એક જ જેવા.
લે ખો હવે, હડો લે હો ઘરે હવે.
લે લે
હવે કરો.
હવે કશું ના આવડે, જો હડો હવે ઉપડો.
લાલચ પૂરી ભલાય. તમે લાલચ કરી હતી.
ખરેખર ચા ટુકડે ટુકડા કરના છે આમ.
યાર. એ જો આવું જોઈએ.
લાલચ બુરી ભલા હે, કઈ કઈ તો થાક્યા હવે, વાંઈ તો લાલચ જ પી ગઈ. હવે ખાઈ લીધું આ માટલાનું, ટુકડે ટુકડા કરી દીધા. એના કરતા બે ભાઈઓ, એટલે બે ભાઈઓ એના કરતા જો ભાગ પડ્યા હોય ને તો એટલે કઈ મળીને ના રહેતા હોત, એના કરતા સુખ શાંતિ બાટી લેવો તો ભાગ. આ બીજા વતનાન ચો બોલાવાના હતા. અરે બીજું એમ જેવું.
હા, મારું 500 પાટણ, હા.